નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બાવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો આપણે લગભગ ઓગણીસમી તારીખથી વિડીયો છે એ પેન્ડિંગ રહ્યા હતા, લગભગ ઓગણીસની અઢાર તારીખથી. તો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસના વિડીયો અત્યારે અપલોડ થઈ ચૂક્યા છે અને આ મારો આજનો આજના દિવસનો પાંચમો વિડીયો છે બાવીસ જુલાઈનો. ક્લિયર? તો એક જ દિવસમાં મેં આજે તમારા માટે પાંચ વિડીયો અપલોડ કરું છું, બરાબર? બાકી હવે ત્રેવીસ અને ચોવીસ જુલાઈનો આવતીકાલે બે વિડીયો એકસાથે અપલોડ કરી દઈશ, બરાબર? તો બાકી નેક્સ્ટ હવે આપણું શેડ્યુલ છે જુલાઈથી કન્ટિન્યુ રહેશે, ઓકે? અને વિડીયોની અંદર ગેપ ના આવે એનો મારો પૂરતો પ્રયત્ન રહેશે. બે ચાર દિવસ હેલ્થના ઇસ્યુના કારણે છે મારે વિડીયોમાં ગેપ પડેલો હતો, જે તમને બધા જ કરંટ અફેર જુલાઈના અહીંયા મેં તમને કવર કરાવી દીધા છે. ક્લિયર? તો બાકી જૂના કન્ટેન્ટ તમારે લેવા હોય કરંટ અફેરના બુક, ઈ બુક્સ ને એ બધું, તો તમને એપ્લિકેશનની અંદર તમને એમાંથી પીડીએફ મળી જશે. જૂનું એક વર્ષ જૂની પીડીએફો મળી જશે. જેટલું પણ જૂનું તમને રીડ કરવાની ઈચ્છા હોય એ બધું તમને એપ્લિકેશનમાંથી મળી જશે. ક્લિયર? તો આ બધું એપ્લિકેશનમાં એક કોર્સ લેવો પડશે તમારે આપણો, અને એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો બાવીસ જુલાઈના કરંટ અફેર. હાલમાં જ સ્પેસ મૈત્રી મિશન માટે ભારતે કયા દેશ સાથે કરાર કર્યા છે? સ્પેસ મૈત્રી મિશન કરવાનું છે એ માટે ભારતે કરાર કર્યા છે ઓસ્ટ્રેલિયા સાથે. તો ઓપ્શન બી અહીંયા આપણો કરેક્ટ આન્સર બનશે. સ્પેસ મૈત્રી મિશન છે, બરાબર, આપણે ઓસ્ટ્રેલિયા સાથે કરવાનું છે અને એ માટે ન્યૂ સ્પેસ ઇન્ડિયા છે, ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ એ અઢાર મિલિયન ડોલરનું અનુદાન આપશે. કોને આપશે? ઓસ્ટ્રેલિયાને આપશે. Clear? New Space India Limited ક્યારે બન્યું એવું પૂછે તો આની સ્થાપના થઈ હતી, બરાબર, એ બે હજાર ને ઓગણીસમાં થઈ હતી, હમણાં જ થઈ લેટેસ્ટ, બરાબર? અને જે પ્રોજેક્ટ છે, બરાબર, એનું નામ શું છે? મૈત્રી, બરાબર? આ જે સ્પેસ મૈત્રી મિશન જે છે, બરાબર, એ મિશનનું નામ મૈત્રી છે. આ મૈત્રીનું ફૂલ ફોર્મ શું છે? Mission for Australia and India Technology Research and Innovation. તો આ મૈત્રીનું ફૂલ ફોર્મ છે એ યાદ રાખજો, Mission for Australia and India Technology Research and Innovation. તો મિશન ઉપરથી જ ખબર પડે, નામ ઉપરથી, મૈત્રી ઉપરથી, કે ભાઈ ટેકનોલોજી રિસર્ચ એટલે કે સંશોધન અને ઇનોવેશન એટલે કે નવાચાર માટે હશે, બરાબર? તો આખું મિશન એ માટે છે, રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે છે, ટૂંકમાં એમ કહી શકીએ. ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ઓસ્ટ્રેલિયાની એક ઓપ્ટિમસ સ્પેસક્રાફ્ટ છે એને લોન્ચ કરવામાં આવશે, બરાબર? ઓસ્ટ્રેલિયાનું ઓપ્ટિમસ સ્પેસક્રાફ્ટ જે છે એ કોણ લોન્ચ કરશે? આપણી ભારતની ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ આ મિશન હેઠળ, બરાબર? અને આને ક્યારે લોન્ચ કરવામાં આવશે? બે હજાર ને છવ્વીસમાં લોન્ચ કરશું આપણે.
બરાબર? અને આનું વજન કેટલું છે? ચારસો પચાસ કિલોગ્રામ. હવે ચારસો પચાસ કિલોગ્રામ વજન છે એટલે તમને માઇન્ડમાં એક વસ્તુ લાઇટ થવી જોઈએ કે આપણે નાના સેટેલાઇટને લોન્ચ કરવા માટે જેનું વજન પાંચસો કિલોગ્રામ કરતા ઓછું છે, તો એવા સેટેલાઇટને લોન્ચ કરવા માટે આપણે એક વ્હીકલ બનાવ્યું છે જેનું નામ છે S S L V, small satellite launch vehicle, આ એનું પૂરું નામ થાય છે. તો એની મદદથી આપણે આને લોન્ચ કરશું, બરાબર? એસએસએલવી ડી વન અને એસએસએલવી ડી ટુ આ સૌથી પહેલી ફ્લાઇટ હતી જે લોન્ચ થઈ હતી. ડી વન ક્રેશ થઈ હતી, ડી ટુ સક્સેસફુલી લોન્ચ થઈ ગઈ હતી. ધર્મચક્ર પરિવર્તન દિવસ ક્યારે ઉજવાયેલો? આ એકવીસ જુલાઈએ ગઈકાલે આ સેલિબ્રેટ થઈ ચૂક્યો છે. તો આ ક્યારે ઉજવાય? દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ઉજવાય. આ વખતે સન્ડેના રોજ હતી ગુરુ પૂર્ણિમા, એકવીસ જુલાઈએ પૂનમ હતી, તો એ દિવસે આ દિવસની ઉજવણી કરવામાં આવી. અષાઢ સુદ પૂનમના દિવસે આ ગુરુ પૂર્ણિમા ઉજવાતી હોય છે. ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી એમ પણ આવે કે ગુરુ પૂર્ણિમા ક્યારે ઉજવાય? અષાઢ સુદ પૂનમ. બીજું આવે છે અષાઢ સુદ બીજ, બરાબર? બીજ કેવી? સુદ બીજ, બરાબર? અને કયા મહિનાની? અષાઢ મહિનાની. આ એક સમુદાયનું અથવા તો આપણા ગુજરાતના એક સમુદાયનું નવું વર્ષ છે અષાઢ સુદ બીજ, ત્યારે ચાલુ થાય, બરાબર? બીજ, બરાબર? તો કોઈ કયા સમુદાયનું છે? કચ્છી લોકોનું નવું વર્ષ કહેવાય. તો કયા લોકોનું નવું વર્ષ કહેવાય છે અષાઢ સુદ બીજ? તો કે કચ્છી લોકોનું નવું વર્ષ કહેવાય છે, બરાબર? તો આ વસ્તુ યાદ રાખજો. બાકી ધર્મચક્ર પરિવર્તન દિવસ જે છે એ ભગવાન બુદ્ધ દ્વારા આ દિવસે પ્રથમ ઉપદેશ આપવામાં આવ્યો હતો. આ દિવસે એટલે આ જ દિવસે, અષાઢ સુદ પૂનમના દિવસે, બરાબર? એટલે આ ધર્મચક્ર પરિવર્તન દિવસ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે આવે, પણ એનું મહત્વ ગુરુ પૂર્ણિમા નથી, અષાઢ સુદ પૂનમના દિવસે ભગવાન બુદ્ધે અહીંયા સૌથી પહેલો ઉપદેશ આપ્યો હતો, એની યાદમાં આ દિવસને ઉજવાય છે. અને લોસાર ફેસ્ટિવલ એક છે, એ પણ ભગવાન બુદ્ધની સાથે સંકળાયેલો ફેસ્ટિવલ છે, એને પણ તમે યાદ રાખી શકો છો. મુખ્યત્વે લદ્દાખમાં એમાં ઉજવાતો હોય છે, નોર્થના રાજ્યોમાં ઉજવાય છે. નેશનલ મેંગો ડેની ઉજવણી ક્યારે થઈ હતી? નેશનલ મેંગો ડે, બરાબર, આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી હતી અને આ ક્યારે? બાવીસ જુલાઈએ, એટલે કે આજે નેશનલ મેંગો ડેની ઉજવણી કરવામાં આવેલી છે. આજે ત્રેવીસ જુલાઈ છે, પરંતુ આની ઉજવણી ગઈકાલે બાવીસ જુલાઈ થઈ ગઈ છે. પણ આ વિડીયો બાવીસ જુલાઈનો છે એટલે હું આજે એવું બોલું છું, ક્લિયર? બાકી આને રાષ્ટ્રીય કેરી દિવસ કહેવાય ગુજરાતીમાં. કેરીને ભારતનું રાષ્ટ્રીય ફળ માનવામાં આવે છે. એનું નામ છે મેંગીફેરા ઇન્ડિકા. નાઇન એ એને લેટિન નામ કહેવાય. કેવું? લેટિન નામ અથવા તો સાયન્ટિફિક નામ કહેવાય એને. આ કેરીનું સાયન્ટિફિક અથવા તો પેલું નામ છે, બરાબર, વૈજ્ઞાનિક નામ છે. સિંધુ જળ સંધિ ઓગણીસો ને સાહીઠ, આની મધ્યસ્થતા કોણે કરી? આની મધ્યસ્થતા કરી વર્લ્ડ બેન્કે, બરાબર. ઓપ્શન એ આપણો આન્સર થશે. વર્લ્ડ બેન્કે સિંધુ જળ સંધિની અહીંયા મધ્યસ્થતા કરી છે.
શું છે આ સિંધુ જળસંધિ? તો ત્રણ નદીઓ છે, બરાબર? કઈ નદી? તો કે કે ઇન્દસ, ચિનાબ, ઝેલમ. આ ઇન્દસ, ચિનાબ અને ઝેલમ નદીનું જે પાણી છે, બરાબર, એનો ઉપયોગ કોણ કરશે? તો કે કે પાકિસ્તાન કરશે, બરાબર? અને બાકીની ત્રણ નદી છે રાવી, બિયાસ અને સતલુજ, આના પાણીનો ઉપયોગ કોણ કરશે? ભારત, એટલે કે ઇન્ડિયા, બરાબર? તો ટોટલ આ ટ્રીટીની અંદર છ નદી આવે છે. તો ટોટલ કેટલી નદીનો સમાવેશ થાય છે એવું પૂછે તો છ: ઇન્દસ, ચિનાબ અને ઝેલમ અને રાવી, બિયાસ અને સતલુજ. ઇન્દસ, ચિનાબ, ઝેલમ છે એ પાકિસ્તાન એના પાણીનો યુઝ કરશે પીવા માટે અને રાવી, બિયાસ, સતલુજનો કોણ કરશે? ભારત કરશે, બરાબર? હવે અહીંયા શું થયું છે? તો કે આ જળસંધિ અંતર્ગત છે સામેલ જેટલી પણ નદીઓ છે એની અંદર જેટલા પણ વીજળી પ્રોજેક્ટ જે ચાલે છે, બરાબર, એટલે કે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ લઈ લ્યો તો એવા જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે એના માટે એક પેલું નિરીક્ષણ કરવા માટે પાકિસ્તાનની પાંચ સદસ્યની એક કમિટી આવી. ક્યાં આવી? તો કે જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં. બધું જોવા આવી કે આમાં કઈ પાણીનો ઉપયોગ તો નહીં કરતું ને, અમારી પાણી લઈ નહીં જતા ને, એવું જોવા માટે આવેલા હતા, બરાબર? તો એના કારણે આ ન્યૂઝ, આખી ટ્રીટી ચર્ચામાં આવી હતી. પણ તમને અહીંથી ક્વેશ્ચન પૂછી શકે કે સિંધુ જળ સંધિ ઓગણીસો ને સાહીઠ, બરાબર, એમાં કઈ નદીનું પાણી ભારત પીવા માટે ઉપયોગમાં લઈ શકે છે, કઈ નદીનું પાણી જે છે એ પાકિસ્તાન પીવા માટે ઉપયોગમાં કરી શકે છે? ક્લિયર? તો આમાં એક બે વાળા ઘણા બધા ક્વેશ્ચન જનરેટ થઈ શકે છે. બાકી કીરુ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જે છે એ ચિનાબ નદી ઉપર બને છે. ક્વાર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ ચિનાબ નદી ઉપર ચાલે છે. રેટલે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, આ બધા ચિનાબ નદી ઉપર પડે છે, પરંતુ આનો પીવા માટે આપણે પાણીનો ઉપયોગ નથી કરી શકતા એઝ અ સિંધુ જળસંધિ ટ્રીટી ઓગણીસો ને સાહીઠ. ક્લિયર? યુએન વોટર કન્વેન્શનનો ત્રેપનમો સદસ્ય કયો બન્યો છે? ત્રેપનમો સદસ્ય બન્યો છે આઈવરી કોસ્ટ. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આફ્રિકાનો આ કેટલામો દેશ છે? આફ્રિકાનો જે છે દસમો દેશ બન્યો છે અને વૈશ્વિક લેવલે જોવા જઈએ તો આ ત્રેપનમો દેશ બન્યો છે આ યુએન વોટર કન્વેન્શનની અંદર સામેલ થનારો, બરાબર? તો આ યુએન વોટર કન્વેન્શન આવ્યું ક્યારે? ઓગણીસો ને બાણુંમાં, બરાબર? યુએન વોટર કન્વેન્શન આવ્યું ક્યારે? ઓગણીસો બાણુંમાં આવેલું, બરાબર? અને શરૂઆતમાં જ્યારે આવ્યું ત્યારે આનું નામ બહુ લાંબુ હતું યુએન વોટર કન્વેન્શનનું. પછી આનું નામ ટૂંકું કરી દીધું કે આ યાદ રાખવું બહુ અઘરું પડે છે, બરાબર? જે લોકો તૈયારી કરે છે એને આ નામ અઘરું પડે છે, તો નામ થોડું ખેલું કરી નાખ્યું યુએન વોટર કન્વેન્શન. ક્લિયર? તો પેલા નામ શું હતું એ પણ જાણી લ્યો ખાલી, બાકી યાદ રાખવાની જરૂર નથી. Convention on the Protection and Uses of Transboundary Waterways and International Lakes, આ એનું પૂરું નામ છે. બાકી આને જોઈન કરનારો આફ્રિકાનો દસમો દેશ છે આઈવરી કોસ્ટ બન્યો છે. વૈશ્વિક લેવલે જોવા જઈએ તો ત્રેપનમો છે, બરાબર? અને આજે આને અપનાવવું ક્યારે? ઓગણીસો ને બાણુંમાં. ક્યાં અપનાવ્યું? ફિનલેન્ડના હેલસિંકી ખાતે આને અપનાવવામાં આવ્યું. અસ્તિત્વમાં ક્યારે આવ્યું? ઓગણીસો ને છન્નુંથી આવ્યું. બાણુંમાં આને બધાએ અપનાવ્યું અને અમલ ક્યારથી થયું? તો કે છન્નુંથી. ક્લિયર? બસ ચાર પાંચ મુદ્દા અગત્યના હતા.
ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? આ સૌથી પહેલા ઓલિમ્પિક્સ ઈ સ્પોર્ટ્સ ગેમ્સ થવાના છે, બરાબર? ફર્સ્ટ ઇવેન્ટ છે, બરાબર આની. અને કયા દેશમાં આયોજન થશે? સાઉદી અરબમાં આયોજન થશે. ઓપ્શન બી આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે. તો સાઉદી અરબની અંદર આનું આયોજન થશે, બરાબર? અને આનું આયોજન છે, એક જ મિનિટ, ફ્રાન્સના પેરિસમાં નહીં, માફ કરજો, અહીંયા મિસ્ટેક છે. આ ક્વેશ્ચનની અંદર અહીંયા આન્સરમાં મિસ્ટેક છે, જે ડિસ્ક્રિપ્શન લખ્યું છે. આ સાઉદી અરબના સાઉદી અરબની અંદર આનું આયોજન થશે, બરાબર? સાઉદી અરબના અંદર આનું આયોજન કરવામાં આવશે. ક્લિયર? બાકી હાલમાં જ આની જે બેઠક થઈ હતી ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી અને સાઉદી અરબની નેશનલ ઓલિમ્પિક કમિટી, તો એમના દ્વારા આ અંગે જાહેરાત કરવામાં આવી છે કે આની બેઠક જે છે એ સાઉદી અરબમાં થશે. તો અહીંયા ફ્રાન્સના પેરિસમાં નહીં થાય હો, અહીંયા એક મિસ્ટેક છે. બાકી ક્યારે થશે આ ઇવેન્ટ એ પણ તમને કહી દઉં, બે હજાર ને પચીસમાં થશે. બે હજાર પચીસમાં થવાના છે સૌથી પહેલા ઓલિમ્પિક્સ ઈ સ્પોર્ટ્સ ગેમ, બરાબર? તો બે હજાર પચીસમાં થશે અને સાઉદી અરબમાં થવાના છે. ક્લિયર? બાકી અહીંયા પહેલી લાઈન છે એમાં મિસ્ટેક છે. ક્લિયર? બાકી અહીંયા કરેક્ટ આપેલું છે નીચે. સાઉદી અરબ દ્વારા બે હજાર ચોત્રીસ સુધીમાં પુરુષ ફૂટબોલ વર્લ્ડ કપ છે એની સ્પોન્સરશિપ રાઇટ મેળવવામાં આવેલા છે. તો પુરુષ ફૂટબોલ વર્લ્ડ કપ થવાના છે તો બે હજાર ચોત્રીસ સુધી સાઉદી અરબે એના રાઇટ લીધા છે. અને Asian men football world cup છે બે હજાર સત્યાવીસનું, એ પણ સાઉદી અરબમાં થશે. અને એશિયન વિન્ટર ગેમ્સ જે છે બે હજાર ઓગણત્રીસની, એ પણ ક્યાં થશે? સાઉદી અરબમાં થશે. તો આ બધા જ મુદ્દાઓ છે તમારે યાદ રાખવાના છે, એક એક પોઈન્ટ છે તમારા માટે અગત્યના છે. જુલાઈ ચોવીસમાં જાહેર થયેલ ફિફા રેન્કિંગમાં ભારત કેટલામાં ક્રમ પર હતું? ભારત હતું ફિફા રેન્કિંગની અંદર આ નવી જાહેર થઈ એમાં એકસો ને ચોવીસમાં ક્રમ ઉપર. આન્સર આવશે એકસો ચોવીસ. એશિયાની અંદર વાત કરીએ તો ભારતનો ક્રમ બાવીસનો છે. વૈશ્વિક સ્તર ઉપર ભારત છે એકસો ચોવીસમાં સ્થાન ઉપર છે. ફિફા રેન્કિંગ ફિફા જ જાહેર કરે, બરાબર? પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન છે આર્જેન્ટિનાનું છે, બરાબર? જેણે બે હજાર બાવીસનો ફૂટબોલ વર્લ્ડ કપ જીતેલો હતો અને હમણાં પણ એક ટાઇટલ એમણે જીતેલું છે, બરાબર? યુરોપિયન ચેમ્પિયનશિપનું ટાઇટલ, સોરી યુરોપિયનનું નહીં, કોપાનું, કોપા અમેરિકાનું, બરાબર? કોપા અમેરિકા પણ આર્જેન્ટિનાએ જીત્યો હતો કોલંબિયાને હરાવીને. ક્લિયર? તે પણ યાદ હોવું જોઈએ. બાકી ફ્રાન્સ બીજા ક્રમ ઉપર, ત્રીજો ક્રમ સ્પેનનો હતો. અને ફિફાની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ચારમાં સ્થાપના થઈ. મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચમાં આવેલું છે. ક્લિયર? તો બસ ચાર પાંચ મુદ્દા અગત્યના છે એ યાદ રાખશું. હા, બાકી અહીંયા ફ્રાન્સનું પેરિસ લખાઈ ગયું ને, હું તમને એક રીઝન કહું, કેમ કે અત્યારના જે સમર ઓલિમ્પિક જે છે ને એનું આયોજન ફ્રાન્સના પેરિસમાં થાય છે. મેઇનલી મગજમાં એ ઘૂમતું હોય એટલે કદાચ એ ટાઈપ થઈ ગયું હોય તો એના કારણે ફ્રાન્સનું પેરિસ લખાઈ ગયું છે. બાકી ફ્રાન્સનું પેરિસ અહીંયા ઈ સ્પોર્ટ્સ માટે નથી, એ સમર ઓલિમ્પિક માટે છે હો, એ ધ્યાન રાખજો. બે હજાર ચોવીસના સમર ઓલિમ્પિક ત્યાં થવાના છે. ક્લિયર? ચાલો, હાલમાં જ એક્સપેક્ટેડ ઇનસાઇડર સર્વે બે હજાર ચોવીસ એમાં ભારત છે કેટલામાં ક્રમ ઉપર છે? ભારત આમાં છઠ્ઠા ક્રમ ઉપર છે. ક્લિયર? તો એક્સપેક્ટ એક્સપેટ ઇનસાઇડર સર્વે ચોવીસ એમાં પ્રવાસી અને અપ્રવાસી માટે સૌથી અનુકૂળ દેશોની રેન્કિંગ આપવામાં આવી છે. હાલમાં જ જાહેર થઈ છે. વિયેતનામ છે પ્રથમ સ્થાન ઉપર છે, બીજો ક્રમ છે કોલંબિયાનો છે, ત્રીજો ક્રમ જે છે એ ઇન્ડોનેશિયાનો છે, બરાબર? અને ભારત આમાં છઠ્ઠા ક્રમ ઉપર છે. અંતિમ ક્રમ કેનેડાનો છે, બરાબર? ટોટલ ત્રેપન દેશોને સ્થાન આપ્યું છે, ત્રેપનમો ક્રમ કેનેડાનો છે. થોડાક મને ક્વેશ્ચનની વાત કરી લઈએ આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આઈપીએસ રાજીવ કુમારને કયા રાજ્યના નવા ડીજીપી તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો આઈપીએસ રાજીવ કુમાર પશ્ચિમ બંગાળના નવા ડીજીપી બન્યા છે. કોલકાતા હાઈકોર્ટ દ્વારા જ હાલમાં જ રાજ્યની અંદર નોકરીમાં એક ટકા આરક્ષણ ટ્રાન્સજેન્ડરને આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, એ પણ અગત્યનું છે, બરાબર? તો આ બધા મુદ્દા યાદ રાખતા જરૂર. સંયુક્ત રાષ્ટ્ર જળવાયુ નિધિ બોર્ડનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવેલું? આ ફિલિપિન્સે કરેલું સંયુક્ત રાષ્ટ્ર જળવાયુ નિધિ બોર્ડનું આયોજન. કોણે હાલમાં ચોથી વખત યુરોપિયન ફૂટબોલ ચેમ્પિયનશિપ જીતી છે? સ્પેને જીતી છે યુરોપિયન ફૂટબોલ ચેમ્પિયનશિપ, બરાબર? કોપા અમેરિકા આર્જેન્ટિનાએ જીતી હતી, યુરોપિયન ફૂટબોલ ચેમ્પિયનશિપ સ્પેને જીતી હતી. ક્લિયર? બસ એટલા પોઈન્ટ યાદ રાખજો, ચાલશે. અને આનું આયોજન ક્યાં થયું હતું? જર્મનીમાં થયું હતું. હાલમાં જ કયા રાજ્યમાં સંરક્ષણમાં વધારો કરવા માટે સૌપ્રથમ પક્ષી ગેલેરી ખોલવામાં આવી છે? તો પક્ષીઓ પ્રત્યે જાગૃતતા આવે માટે પક્ષી ગેલેરી ઉત્તરાખંડ રાજ્યએ સૌથી પહેલી વખત ખુલી છે. હાલમાં જ વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજેન્ડ લેજેન્ડ્સનું આયોજન કયા દેશમાં થયું હતું? તો વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજેન્ડ્સનું આયોજન છે એ ભારતમાં કરવામાં આવેલું છે. આન્સર આવશે ભારત. હાલમાં જ કયા દેશે સોળમી વખત કોપા અમેરિકન ટાઇટલ જીત્યું છે? તો આર્જેન્ટિનાએ જીત્યું છે. આ બધા પોઈન્ટ આપણે ઓલરેડી અભ્યાસ કરી ચૂક્યા છીએ. સુરીનામ ગણરાજ્યમાં ભારતના નવા રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સુભાષ પ્રસાદ ગુપ્તા સુરીનામ ગણરાજ્યમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. બીએસએનએલ નવા સીએમડી કોણ બન્યું છે? બીએસએનએલ હમણાં જીઓના ભાવ ભાવ વધ્યા પછી બહુ ચર્ચામાં છે. તો રોબર્ટ જે રવિ છે એ બીએસએનએલના નવા સીએમડી બન્યા છે, ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર. અંતરિક્ષ અનુસંધાન પર સૌપ્રથમ વૈશ્વિક સંમેલન એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? આ દક્ષિણ કોરિયામાં કરવામાં આવેલું છે. અંતરિક્ષ અનુસંધાન પણ સૌથી પહેલું વૈશ્વિક સંમેલન. જબલપુર એરપોર્ટનું નવું નામ કોના નામ પરથી રાખ્યું છે? રાણી દુર્ગાવતી નામ ઉપરથી જબલપુર એરપોર્ટનું નામ રાખ્યું છે. ચંદેલ વંશના રાણી હતા, બરાબર? અને અકબરના સેનાપતિ આસિફ ખાન સાથે એમણે યુદ્ધ પણ કરેલું છે. આઠસો વર્ષ જૂની ચીમુ સભ્યતા વિશેના અવશેષ કયા દેશમાંથી મળેલા છે? આ પેરુમાંથી મળેલા છે. આ બે પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય એવા છે.
તો આ સાથે હું બાવીસમી જુલાઈના વિડીયોને પણ સમાપ્ત કરું છું. હવે ત્રેવીસ ચોવીસનો હું આજે રેકોર્ડ નહીં કરું, બરાબર? ત્રેવીસ ચોવીસના આવતીકાલે તમને ચોવીસ તારીખે મળી જશે. આજે ત્રેવીસ તારીખ છે, પણ ત્રેવીસ તારીખનો વીડિયો આજે નહીં આપી શકું. ક્લિયર? તો બસ બાવીસ તારીખ સુધીના વિડીયોને સ્ટડી કરો, શાંતિથી અભ્યાસ કરો. મળીએ આવતીકાલે ચોવીસ તારીખે. ત્રેવીસ ચોવીસ બંને લઈ લેશું એક સાથે. ક્લિયર?